જય દ્વારકાધીશ. હું છું ગુજરાતનો મહાગાંડો ખેડૂત. આપણી લાઈવમાં ભાઈ બધાનું સ્વાગત છે મારા વાલા મિત્રો બધાનું. તો જમી કાઢવી લીધું હોય મારા ભાઈ તો પધારતા રહેજો આપણી લાઈવમાં વડીલ. બધાનું સ્વાગત રહેશે અને મને વાટ રહેશે ભાઈ. તો વહેલી વહેલા તે પહેલાં ભાઈ પધારજો મારા વાલા બધાય. ખાસ મિત્ર છે તો ખાસ પધારજો બધાય આપણી લાઈવમાં ભાઈ. બધાનું સ્વાગત છે બધાનું. બધા મિત્રોને જય માતાજીને જય દ્વારકાધીશ ભાઈ. પધારતા રહેજો વડીલ. નવ વાગી ગયા છે અને આજે છે શુક્રવાર. શુક્રવારનું લાઈવ ચાલુ થઈ ગયું છે વડીલ, એટલા માટે ખાસ કરીને પધારતા રહેજો વડીલ. પધારો પધારો ભાઈ, નવું નવો વ્યક્તિ આવે છે, સ્વાગત છે વડીલ. જય માતાજીને જય દ્વારકાધીશ. આપણી લાઈવમાં ભાઈ સ્વાગત છે વડીલ, પધારો પધારો. લાઈવમાં આવ્યા છો મિત્ર મંડળ તો કોમેન્ટ બોમેન્ટ મારતા રહેજો ભાઈ.
ભાઈ પધારો પધારો ભાઈ, જય માતાજીને જય દ્વારકાધીશ. આપણી લાઈવમાં સ્વાગત છે વડીલ. સોલંકી વિનોદભાઈ પધારો પધારો. સોલંકી વિનોદભાઈ, જય માતાજીના જય દ્વારકાધીશ. વિનોદભાઈ પધારો પધારો. વિનોદભાઈ કેમ છો ભાઈ, મજામાં વડીલ? વાળું પાણી કરી લીધા કે બાકી છે મારા ભાઈ? પધારો પધારો ભાઈ, નવા નવા વ્યક્તિ આવ્યા છે વડીલ, સ્વાગત છે મારા ભાઈ. જય માતાજીને જય દ્વારકાધીશ. પધારો પધારો ભાઈ. પેલી લાઈક ડન. સીતારામ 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 ભાઈ વિનોદભાઈ સોલંકી, ખૂબ આભાર વડીલ. તો કેમ છે વડીલ, વાળું પાણી કરી લીધા કે હજી બાકી છે મારા ભાઈ? પ્રકાશભાઈ પ્રકાશભાઈ જય માતાજીને જય દ્વારકાધીશ ભાઈ. પ્રકાશભાઈ પધારો પધારો. લાઈક ડન સાથે જય માતાજી. જય માતાજી ભાઈ, જય માતાજી. પ્રકાશભાઈ આજ પહેલી વાર પધાર્યા છો. પ્રકાશભાઈ પધારો પધારો ભાઈ. આપણી લાઈવમાં ભાઈ પહેલી વાર આવ્યા છો વડીલ, તો આપણને ફોલો કરી લેજો મારા વાલા. કયા ગામથી છો ભાઈ? આપણું ગામ છે ભાઈ રાજુલા, રાજુલા જિલ્લો અમરેલી. રાજુલાથી આપણું લાઈવ ચાલુ છે. આપણી લાઈવમાં ભાઈ પહેલી વાર આવ્યા હોય મારા ભાઈ તો આપણને ફોલો કરી આપજો. સબસ્ક્રાઈબ પહેલાં કરી લીધી છે મેં. બહુ સારું ભાઈ, ખૂબ ખૂબ આભાર વડીલ તમારો. તો આવતા રહેજો ક્યારેક ક્યારેક ટાઈમ મળે તો આપણી લાઈવમાં આવજો ભાઈ. આપણું લાઈવ ડેલી સર્વિસ નવ વાગ્યા પછી ચાલુ થશે મારા ભાઈ, તો પધારજો ક્યારેક ક્યારેક. જરૂર આવશું લાઈવમાં. સારું ભાઈ, ખૂબ આભાર વડીલ તમારો. ટાઈમ મળે તો આવજો ભાઈ, ન મળે તો કાંઈ વાંધો નહીં, પણ ટાઈમ મળે તો આવજો.
તો શું છે ભાઈ, મિત્ર મંડળ હજી આપણા કોઈ વાળું પાણી નથી કર્યું લાગતું. આપણા ડેલી સર્વિસના માણસો જે આવ્યા નથી ભાઈ. આપણા ચાહકો ફોલોવર હજી જમતા લાગે. ખૂબ આભાર ભાઈ કોમેન્ટ બોમેન્ટ કરવા માટે. પ્રકાશભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. આઠ મિનિટ થઈ પણ કોઈ હજી આવ્યું નથી. રાજેશભાઈ પધારો પધારો રાજેશભાઈ, જય માતાજીને જય દ્વારકાધીશભાઈ, પધારો પધારો રાજેશભાઈ. જય માતાજી ભાઈ, જય માતાજી રાજેશભાઈ, જય માતાજી. કેમ છો ભાઈ? એકદમ મજા મજા ભાઈ. તમે કયો વડીલ, તમે કેમ છો? આપણે તો મજા મજા છે ભાઈ. વાળું પાણી કરી લીધા કે ભાઈ હજી બાકી છે રાજેશભાઈ? બાકી હોય તો કરી આલજો. આપણે તો વાળું પાણી કરી લીધા છે એટલે લાઈવ ચાલુ કરી દીધું હતું. હક્કાભાઈ પધાર્યા છે ભાવનગરથી, કાજરેજ ભાવનગરથી હક્કાભા, પધારો પધારો ભાઈ, જય માતાજીને જય દ્વારકાધીશ. જમી લીધું ભાઈ? સારું ભાઈ. તો બે બે પાંચ મિનિટ લાઈવમાં ટાઈમ પાસ કરીએ ભાઈ. હા, હક્કાભાઈ આજે પધાર્યા છો, કેમ હક્કાભાઈ હમણાં રસ્તો ભટકી ગયા હતા ભાઈ? હમણાં કઈ બાજુ હતા હક્કાભાઈ? આપણી લાઈવમાં દેખાતા નતા ભાઈ. આજે ઘણા દિવસો પછી તમે આપણી લાઈવમાં આવ્યા છો ભાઈ. હમણાં કઈ બાજુ ખોવાઈ ગયા હતા?
આજે દસ મિનિટ થઈ ગઈ તોય પણ હજી કોઈ માણસો આવ્યા નથી ભાઈ, કોને ખબર ક્યાં ગયા ઈ. હવે મારા બાપ વાળું પાણી કરી લીધા હોય તો આપણી લાઈવમાં ભાઈ પધારો ને બધાય. આપણે ઠંડી વધારે છે ભાઈ. હા ભાઈ, ઠંડી તો વધારે જ છે, પણ અહીંયા આપણે ફરજામાં અમને ઠંડી નથી વાતી. અ કિરણબેન પધારો પધારો. જય બજરંગ બલી, જય બજરંગ બલી બેન, જય બજરંગ બલી, પધારો પધારો, જય માતાજીને જય દ્વારકાધીશ. તમારે આજે ઓછી લાગે? ના ના ભાઈ, ઠંડી તો અહીંયા પણ વધારે જ છે ભાઈ, પણ અહીંયા શું કહેવાય ફરજો પેક છે એટલા માટે ઠંડી ઓછી હોય. આમેથી કામ કાજેથી આવ્યા હોય એટલે ઠંડી ના હોય. સવારે થોડીક વધારે ઠંડી હોય. સવાર સવારમાં બહુ ઠંડી પડે, અત્યારે થોડીક ઓછી છે. વાદળ વાદળ છાયા ઓછું થયું ને એટલે વધારે ભાઈ ઠંડી પડે છે. અ કિરણબેન જમી લીધું કે હજી બાકી છે બેન? ભાઈ નવા નવા વ્યક્તિ આવે છે મારા વાલા, બધાનું સ્વાગત છે વડીલ, આવતા રહીજો આપણી લાઈવમાં. બધા મિત્રોને જય માતાજીના જય દ્વારકાધીશ. પધારતા રહેજો અને કોમેન્ટ બોમેન્ટ કરતા રહેજો. મનસુખભાઈ પટેલ રામ રામ ભાઈ, રામ રામ ભાઈ. મનસુખભાઈ પટેલ પધારો પધારો વડીલ, જય માતાજીના જય દ્વારકાધીશ ભાઈ, પધારો પધારો મનસુખભાઈ. તો કેમ છે ભાઈ મનસુખભાઈ, વાળું પાણી કરી લીધા કે હજી ભાઈ બાકી છે મારા વાલા? હા ભાઈ, સારું સારું ભાઈ. હજી ઘણા લોકો આવ્યા નથી ભાઈ, વાળું પાણીમાં હજી ઘણા લોકો બાકી છે.
આજે એવું લાગે છે કે કોઈ નથી આવવાનું ભાઈ, પણ કાંઈ વાંધો નહીં, હજી વાટ જોઈએ છીએ આપણે, કદાચ આવે તો, નકર પછી લાઈવ બંધ કરી દઈએ ભાઈ. હવે આજે થાકી ગયા છે વધારે, કામકાજ વધી ગયું હતું એટલા માટે. નવા પધારો પધારો ભાઈ, નવા નવા વ્યક્તિ આવે છે, બધાનું સ્વાગત છે વડીલ. જય માતાજીને જય દ્વારકાધીશ. પધારો પધારો ભાઈ. બેઉ નિર્વાણ છે પછી. હમ ઓકે. હમ હા ભાઈ, હવે તો સાડા નવ થઈ ગયા છે મારા ભાઈ. કાલે તમારી બાજુ માવઠું હતું, અમારી બાજુ નહોતું. ના ના ભાઈ, અમારે માવઠું નહોતું એટલું બધું, ખાલી સેજ સેજ એવો છાંટા હતા ભાઈ ખાલી. આ બાજુ માવઠું તો નથી થયું ભાઈ. પોરબંદર સોમનાથ અને પોરબંદર ને સોમનાથ, ત્યાં માવઠાની અસર વધારે છે. આપણે અહીંયા નથી ભાઈ, અસર નથી થઈ. સારું થયું માવઠું થયું નહીં ભાઈ, થયું હોત તો પાકમાં વધારે બરબાદ થઈ જાત હતી. પણ ભગવાનની દયા કહેવાય કે માવઠું થયું નહીં ભાઈ. લાગે છે કે હવે ભાઈ કોઈ આવવાનું નથી મારા ભાઈ. કોઈ ન આવે તો મજા ન આવે ભાઈ.
ઓ નથી સારું. હા ભાઈ, ખરેખર માવઠું હતું નહીં ભાઈ, આપણે નતું ભાઈ. ભગવાનની દયા કહેવાય કે માવઠું થયું નહીં. તો ભાઈ હવે આપણે ગુડ નાઇટ કરી નાખીએ મારા વાલા. આજે કોઈ આવશે નહીં એવું લાગે છે મને, કારણ કે હવે અત્યારે હું પણ થાકી ગયો છું થોડો ઘણો. બે ઘડી મોબાઈલ જોઈ લઈએ હવે, પછી સૂઈ જઈએ. તો ભાઈ બધાને શુભ રાત્રિ વડીલ, જય માતાજીને જય Dwarkadhish. Good night, good night ભાઈ, ગુડ નાઇટ, જય માતાજીને જય દ્વારકાધીશ. બોલો, આપણે ગુડ નાઇટ કરવાનું ટાણું થાય ને આ બધા. વિક્રમભાઈ ચૌહાણ, જય માતાજી સીતારામ, હું ભાવનગર જિલ્લાનો ઘોઘા તાલુકા કેરડા ગામથી. વિક્રમભાઈ ચૌહાણ કેરડાવાળા, બેંગ્લોર અમે આવી ગયા છીએ અમારી યુટ્યુબ ચેનલમાંથી. વિક્રમભાઈ પધારો પધારો ભાઈ, જય માતાજીને જય દ્વારકાધીશ. ઉડેલ પધારો પધારો મારા ભાઈ. તો કેમ છે વિક્રમભાઈ, મજા મજા છે ને વડેલ? શિયાળ દેવાજભાઈ, જય માતાજી, જય માતાજી ભાઈ, પધારો પધારો દેવાજભાઈ, જય માતાજીને જય દ્વારકાધીશ. લાઈવમાં પધારો છો, ખૂબ ખૂબ આભાર. અને નવા નવા હોય મારા વાલા તો આપણી આઈડીને ફોલો કરી આપજો. એકદમ આનંદ મંગલ ચાલે છે ભાઈ, કહો તો વધારે સારું વડીલ. આપણી લાઈવમાં ક્યારેક ક્યારેક આવતા રહીજો મારા ભાઈ. આપણું લાઈવ ડેલી સર્વિસ નવ વાગ્યા પછી ચાલુ જ હશે ભાઈ, એટલા માટે ટાઈમ મળે તો પધારતા રહીજો વડીલ. અને આપણી આઈડીને ફોલો કરવાનું બિલકુલ ભૂલતા નહીં મોટા ભાઈ. બે પાંચ મિનિટ ટાઈમ પાસ કરવા આવજો ભાઈ. તો વિક્રમભાઈ ભાઈ ગુડ નાઇટ, શુભરાત્રિ મારા વાલા, જય માતાજીને જય દ્વારકાધીશ. કાલે પધારજો. ક્યાં ગામ લાઈવ છો અત્યારે તમે? આપણે રાજુલા ગામથી લાઈવ છીએ ભાઈ, રાજુલા, જિલ્લો અમરેલી. રાજુલા, રાજુલાથી હું લાઈવ ચાલુ લાઈવ. તો વિક્રમભાઈ ભાઈ હવે ગુડ નાઇટ, શુભ રાત્રિ મારા ભાઈ. કાલે મળશું ભાઈ. અત્યારે જય માતાજીને જય દ્વારકાધીશ. કાલે પધારજો ભાઈ બધાય.